સુરત જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે યુવા પ્રદેશ અધ્યક્ષ બેઠક મળી હતી યુવા કાર્યકરો સાથે યુવા સંયોજક સંમેલનની બેઠકમાં યુવાન કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું ત્રેવીસ લોકસભા બેઠક સમાવિષ્ટ સુરત જિલ્લાની પાંચ વિધાનસભા બેઠક તાપી જિલ્લાની બે વિધાનસભા બેઠકના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા યુવા સંયોજક સંમેલનમાં સુરત જિલ્લા ભાજપ અધ્યક્ષ લોકસભાના પ્રભારી સુરત અને તાપી જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ મહામંત્રીની ઉપસ્થિતિમાં યુવા સંયોજક સંમેલન યોજાયું હતું પ્રદેશ યુવા અધ્યક્ષ પ્રશાંત કોરાટે સંમેલન દરમિયાન કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા તેમજ યુવા કાર્યકરોને બુથ દીઠ ત્રણસો સિત્તેર મતની લીડ આપવામાં પણ ચર્ચા કરી હતી

ભારતીય જનતા યુવા મોરચાની બૃહદ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ બૃહદ બેઠકની અંદર જિલ્લાના અધ્યક્ષથી લઈને મંડળની ટીમ શક્તિ કેન્દ્રના યુવા સહયોજક આ બેઠકમાં ઉપસ્થિત હતા આવનારા સમયમાં યુવા મોરચાના કાર્યકર્તાઓ બૂથની અંદર કામ કરીને મહત્તમ લાભ જેમણે સરકારનો લીધો છે સરકારના લાભાર્થીઓ છે અનેકો યોજનાના જે લાભાર્થીઓ છે એનો સંપર્ક કરીને યુવા મોરચાના કાર્યકર્તાઓ નવા યુવાનોને મળીને બૂથની અંદર દરેક પેજ ઉપર પાંત્રીસ વર્ષથી નીચેના જે યુવાનો છે એમને મળીને મતદાનના દિવસે વધારેમાં વધારે મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી કરે એ માટે આજે માય બુથ થર્ટી ઓથની વાત થઈ છે જે રીતે દેશના લોકો એને ખાસ કરીને ગુજરાતની અંદર પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે દરેક છવ્વીસે છવ્વીસ લોકસભા સીટ પાંચ લાખથી વધારે માર્જિનથી જીતવાનો લક્ષ્ય આપ્યો છે દેશના લોકોએ જ્યારે મન બનાવી લીધું છે કે મોદીજીને મત આપવાનો છે ત્યારે આમનો વધારેમાં વધારે સંપર્ક કરીને મતદાનના દિવસે કમળ તરફી મતદાન કરે એ માટે આજના આ યુવા મોરચાની બેઠકની અંદર માય બુથ યુથ અંતર્ગત આ આ લોકસભાના ઉમેદવાર ભાઈ શ્રી પ્રભુભાઈના વધારેમાં વધારે મતથી વિજય થાય એના માટે થઈને નાની નાની બુથની બેઠકો કરે અને નવા યુવાનોને આની અંદર જોડે એના માટેની આ બેઠક હતી